ઓય, આ જમવાનું શું બનાવવું?
ના ના, આજ કાંઈ નથી બનાવવાનું, આજ આપણે બહાર જમવાનું છે.
કેમ મારા હાથની રસોઈ ખાઈ ખાઈને થાકી ગયા છો?
ઈ પપ્પા છે ને વાસણ ઘસીને થાકી ગયા ને એટલે. કા પપ્પા?
હું છે ને મારા છોકરાને એકેય વસ્તુ ના જ ન પાડું, એની મરજીથી બધું લઈ લે.
હે પપ્પા, આ મમ્મી કયા છોકરાની વાત કરે છે?
બંછી, તારા પપ્પા તમારા હું વખાણ કરે.
શું કરતા હતા?
તારા પપ્પા તો એવા વખાણ કરે, શું તારો બાંધો, હું તારા લાંબા વાળ ને તારું રૂપ તો અનોખું છે.
એમ કેતા હતા?
હા.
પપ્પાને કાલ લઈ જજે આંખોના દવાખાને, આંખો ચેક કરાવવા.
સુધરી જા, સુધરી જા, નકર તારા બાપ જેવી દશા થાહે.
ये सब क्या देख।
અરે તમે શું કરો છો?
કાંઈ નહીં, જો ને નેવરો બેઠો છું, બે કપ લઉં છું.
બે કપ? બે કપ ને તમારે શું કરવાનું? તમારે લેવાના જ હોય તો કપ રકાબીને સેટ લઈ લ્યો ની.
અભણ.
હમ. ઓય, કોઈ પત્નીનું મૂડ ખરાબ હોય તો એ શું કરે?
કાંઈ નહીં, એના પતિના મૂડની આખા દિવસની પથારી ફેરવી નાખે. હમ. હલો, હું શું કહેતો હતો, એક દસ હજાર રૂપિયા પડ્યો દો ને. હા, નથી એમ ને? હા તે વાંધો નહીં, હાલ હું તને પછી ફોન કરું. હલો ભરતભાઈ, હું શું કહેતો, એક દસ હજાર રૂપિયા હોય તો ગૂગલ પે કરો ને. કેમ નથી વાપરતા? તો ફોન પે કરી દો. ઠીક, નેટ જ નથી વાપરતા એમ ને? હા તો વાંધો નહીં, હાલો ને હું કંઈક મેળ કરું બીજું હું.
આખા ગામને પૂછી લીધો, એ તો ખબર છે ને હું તમારી પત્ની છું, મને પૂછવાની ફરજ બને કે નહીં તમારે?
મને એમ તો તારી પાસે નહીં હોય.
તો એકવાર પૂછી લેવું હતું ને તમારે મને.
હા તે કાંઈ વાંધો નહીં, હાલ તારી પાસે દસ હજાર રૂપિયા પડ્યા દે નહીં.
નથી મારી પાસે.
મમ્મી, તમને ખબર હું મોટી થઈને ડોક્ટર બનીશ.
ડોક્ટર બનવું હોય ને તો પેલા ભણવું પડે, એમને એમ ડોક્ટર ન બને.
હા, પણ મેં બધી તૈયારી કરી નાખીશ.
તૈયારી? એની તૈયારી કરી નાખી.
આઈ એમ સોરી, એમને અમે ના બચાવી શક્યા.
ઓય, તમને ખબર છે આપણે ઓલો ગેટોલો ભિખારી નથી બેહતો, એને ત્રણ ઘરવાળી છે.
હા હા, એટલે તે ભિખારી છે.
હમ.
હા મમ્મી હો, હા બે મિનિટમાં જ નીકળીએ છીએ અમે હો.
તમારે હારું હો, ઘડીક સાસરિયામાં ને ઘડીક પિયરિયામાં ને ગમે ને રહી લે.
એ વાત સાચી હો. અને તમારે
અમે કાંઈ ના ન રહી.
ખાવામાં
अरे क्या क्या करूं मैं इसका, क्या करूं?
अभी मजा आएगा ना भिड़ो।
लेकिन ये साला कर क्या रहा है यहाँ पे?
શું કરે મારો દીકુ, નાઈ લીધું?
તાર દીકુઈ નાઈ લીધું પણ ધોવાનું બાકી છે.
હમ.